તો વાત કરીએ સુરતની, તો સુરતના કડોદરામાં પોલીસનો લોક દરબાર યોજાયો કે જ્યાં વાર્ષિક ઇન્સ્પેક્શન સાથે યોજાયો લોક દરબાર, ત્યારે અગિયારથી વધુ ગ્રામ પંચાયતના આગેવાનો ઉપસ્થિત રહ્યા, જ્યાં એક હજારથી વધુ સીસીટીવી કેમેરા કાર્યરત કરાયા, ત્યારે જનજાગૃતિ અભિયાન ચલાવી લોકોને જાગૃત કરાશે.
આજરોજ કડોદરા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષકની કચેરીના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોક દરબારનું આયોજન કરવામાં આવેલું, જેમાં કડોદરા નગરપાલિકા અને અગિયાર પંચાયતના વિવિધ સભ્યોની હાજરીમાં અનેકવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવેલી. ખાસ કરીને સીસીટીવીનું નેટવર્ક કડોદરા નગરપાલિકા અને ગુજરાત સરકારના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત જે ચાલી રહ્યું છે, એમાં એક હજારથી વધારે સીસીટીવી કેમેરા કાર્યરત કરવામાં આવેલા છે, જે ટૂંક સમયમાં હજી બીજા કેમેરા પણ કાર્યરત થશે. ટ્રાફિક બાબતે અને ઔદ્યોગિક વિસ્તાર હોય, સવારના કામે જઈ અને સાંજે જ્યારે શિફ્ટ છૂટી થાય ત્યારે ટ્રાફિક ને કોઈ અડચણ ના થાય, નાના મોટા ઝઘડાઓને નિવારી શકાય એ બાબતે પણ ચર્ચા કરવામાં આવેલી. વિસ્તાર વસ્તીની ગીચતા ધરાવે છે અને નાના નાના બાળકો અને બાળાઓ વિરુદ્ધમાં થતા ગંભીર ગુનાઓને અટકાવવા માટે તમામ પંચાયતોમાં જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવે, તમામ સોસાયટીઓમાં પણ એવી વ્યવસ્થા રાખવામાં આવે કે ત્યાં રહેનારા વ્યક્તિ કોણ છે, શું છે, નાના બાળકો કોણ છે, એ શું કરે છે, એ બાબતે પણ ત્યાંના સ્થાનિક લોકોને પણ આવા બાળકો અને મહિલાઓ વિરુદ્ધ.